ગીર સોમનાથ ડીસટ્રિક્ટ કોર્ટમાં રક્તદાન કેમ્પ યોજાયો.
આજે આપણે રેડ ક્રોસ બ્લડ ડોનેશન સેન્ટરના સૌજન્યથી આજે આપણે પ્રથમ વખત ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે. તેમાં અમારા સ્ટાફ મિત્રો જે છે અને અમારા જજીસ મિત્રો થઈ અને 20 લોકોએ બ્લડ ડોનેશન કર્યું છે. તેવી જ રીતના વકીલ મિત્રોમાંથી પણ ઘણા બધાના નામો લખાવેલા છે અને આજે મોટા પાયે આપણે બ્લડ ડોનેશન કરીએ છીએ અને આ બ્લડ ડોનેશન કરવાથી લોકોની ઘણા બધાની જિંદગી પણ બચશે અને અમારે પણ જેના રિલેટિવ્સને જરૂર પડશે ત્યારે પણ એ લોકોને બ્લડ ડોનેશન આસાનીથી મળી બ્લડ આસાનીથી મળી શકશે. તેવા શુભ આશયથી આજે અમે આ એક બ્લડ ડોનેશનનો કેમ્પ કર્યો છે અને તેમાં તમામ મિત્રોનો અમને પૂરો સહકાર મળ્યો છે. ધન્યવાદ.
હું સવાણી એસ વેરાવળ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજે વેરાવળ ખાતે ડીએલએસએ એટલે કે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છે, એમના દ્વારા એક બ્લડ કેમ્પ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એમાં વેરાવળના કોર્ટના સ્ટાફ, જજ સાહેબો અને વકીલ મિત્રોએ બહોળી સંખ્યામાં આજે બ્લડ ડોનેશન કરવાનું નક્કી કર્યું છે અને આ બ્લડ ડોનેશન, બ્લડ આપવાથી ઘણા બધા માણસોની જિંદગી બચી શકે છે અને ઘણીવાર આપણા કુટુંબીજનો કે આપણા સગાવાલા કે આપણા મિત્ર સર્કલમાંથી ઘણી વખત બ્લડની જરૂરિયાત પડે અને આવા બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે આવું એક સુંદર મજાનું આયોજન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા, એના ચેરમેન છે શ્રી એમ એમ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવેલું છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વેરાવળ કોર્ટનો સ્ટાફ, વકીલ મિત્રો તથા જજ સાહેબોએ જે પણ કાંઈ પ્રયત્ન કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કામગીરી કરી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે અને આવા કાર્યક્રમો અવારનવાર યોજાતા રહે એવી શુભેચ્છા સાથે ધન્યવાદ.